નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. આજે સાતમ છે અને હું ગામડે જઈ રહ્યો છું. શ્રદ્ધા ઉર્વિશા કે અસ્મિતા આવતા નહીં, એને શ્રદ્ધા ઉર્વિશાને ભણવાનું છે અને મારે હીરામાં 4 દિવસની રજા છે. અમદાવાદ છે પણ આજે રેલવે સ્ટેશનમાં કામ હોવાથી ગાંધીનગર જવું પડે છે. તમને ગાંધીનગરનું બતાવીશ.
તો મિત્રો, આ છે ગેલેક્સી નરોડા. અહીંથી ગાંધીનગરની રિક્ષાઓ મળશે. રિક્ષા મળી ગઈ છે ગાંધીનગરની, આપણે જાય છે રિક્ષામાં. ગાંધીનગર રેલવે સ્ટેશન તરફ જવાનો રસ્તો છે. અહીંયા રસ્તા બહુ સરસ છે. ગાંધીનગર હાઈવે પેલા કોબા સર્કલ આવશે, કોબા સર્કલ પછી આ ગાંધીનગર તરફ જવાનો રસ્તો આવશે. ગાંધીનગરને વૃક્ષોનું શહેર પણ કહે છે. અહીંયા વૃક્ષો બહુ છે, એકદમ લીલી લીલી હરિયાળી છે. તો આપણે રેલવે સ્ટેશન તરફ આવી ગયા છે. રેલવે સ્ટેશન ગાંધીનગરનું દૂરથી દેખાય છે, બહારથી આવું દેખાય છે Railway station.
Thank you, thank you.
અંદર જઈએ આપણે ટિકિટ લેવા માટે. તો સ્ટેશનની બારોબાર રિક્ષાઓ પડી હોય છે. આપણે સ્ટેશનની અંદર આવી ગયા છે. હવે ટિકિટ બારીએ જઈ ટિકિટ લઈ લેવું. ટિકિટ બારી છે અને બહારનો નજારો છે. આમ એલઈડી લગાવેલી છે. એલઈડીમાં ટ્રેન ઉપર ટાઈમમાં ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશનની અંદરનો નજારો છે. સ્ટેશનમાં આપણે અંદર આવીએ તો આવી રીતના દેખાય છે. આ પ્લેટફોર્મ નંબર 1 છે, સામે 2 છે. આપણે 2 નંબરના પ્લેટફોર્મ ઉપર જવાનું છે. તો આમાં નીચેથી જવાનું કહે છે, તો અંદર ગ્રાઉન્ડ ભોયરું છે, એમાં જવાનું છે.
અહીંથી 2 નંબર ઉપર વયું જવાનું.
તો હું અત્યારે પ્લેટફોર્મ 2 નંબર ઉપર જઈ રહ્યો છું. આવી રીતના રસ્તો આપેલો છે, એરા મારેલા છે બધાય. સામે વસાય છે.
પ્લેટફોર્મ 2-3 નંબર ઉપર જવા માટે. આવી રીતના નીચે ભોયરું છે, અંડરગ્રાઉન્ડ જ છે.
સ્ટેશન બનાવેલું છે, બધીમાં એરા મારેલા છે.
તો આ 2 નંબર તરફ જવા માટે
હવે અહીંથી ચડવાનું.
પ્લેટફોર્મ 2 નંબર પર આવી રીતના અંડરગ્રાઉન્ડ હાલવું પડે છે. અંદર ભોયરામાં બે બે ત્રણ વળાંક આવે છે.
તો મિત્રો, આ રેલવે સ્ટેશનમાં ગાંધીનગર આવી ગયો છું અને ટિકિટ લઈ લીધી છે. ટિકિટ બતાવું તમને, જોઈ લ્યો. આ ટિકિટ છે આપણે, આમાં 150 રૂપિયા છે. અને હું ઘરે નિકોલ નરોડાથી આવ્યો, ગાંધીનગર 25-30 કિલોમીટર થાય, એમાં 160 રૂપિયા છે. એટલે બે ત્રણ રિક્ષા બદલવી પડી. અને આ વિડીયો બનાવવાનું ખાસ એક જ કારણ છે કે અને આ ઇન્ટરસિટી છે એમાં લગભગ 5-7 હજાર મુસાફરો મુસાફરી કરે છે અને એનો રૂટ બદલાઈ ગયો છે. એનો રૂટ છે એ પહેલાં કાલુપુરથી ઉપડતી, હવે અહીંયા રેલવે સ્ટેશનમાં કામ ચાલુ છે એટલે હવે આ ગાંધીનગરથી ઉપડે છે અને આગળ ક્યાં ક્યાં જાય, ચાંદલોડિયાની વાત છે તો એ ચાંદલોડિયા ઊભે છે કે આગળ કયા કયા સ્ટેશને ઊભે છે એ હું તમને કહીશ. પણ ગાંધીનગરથી ઉપડે છે એ વાત ફાઇનલ છે, કાલુપુર નહીં જવાનું. બાકી ઘણાય મુસાફરો હેરાન થતા હશે અને મેં પણ બહુ જાણ્યું 2-4 જણાને, એમાં 2-4 જણા કે કાલુપુરથી ઉપડે ને 2-3 જણા કે ગાંધીનગરથી ઉપડે. અમારા જે મેન અમારા મંડળના નાથાભાઈ અને કાનાભાઈ કીધું કે નહીં, ગાંધીનગર વયો જાય, ત્યાંથી જ ઉપડે છે. એટલે આવ્યો અને અહીંથી જ ઉપડે છે. બાકી એકવાર તો એવું વિચાર્યું હતું કે માઈ ગયો કાલુપુર જતા આવીએ અને ત્યાંથી જ બેસી જાય, પણ અહીંયા ગાંધીનગરથી ઇન્ટરસિટી વેરાવળ ઉપડે છે અને આખી લોકલ ગાડી હોય, એ ટિકિટ ઓછી છે, 150માં પૂગી જાય આપણે અને બેસવાની સીટ પણ મળી જાય. ગાંધીનગર રેલવે સ્ટેશન મોટું છે પણ એટલા પેસેન્જર કાંઈ છે નહીં, એટલે જગ્યા તો આપણે બહુ મળી જાય. આગળથી કદાચ ટ્રાફિક થાય પણ અહીંથી આપણે એક સીટ કમ્પ્લીટ મળી જાય, એમાં બેસી જાઓ. પણ એક ખાસ ધ્યાન રાખજો કે કાલુપુર ન જતા. મને એમ છે કે હજારો મુસાફરીઓ હેરાન થતા જ હશે, પણ આપણે મને તો મળી ગઈ માહિતી, પણ આ વિડીયો જોહે કોઈ અને એને એમ થાય કે અહીંયા ઇન્ટરસિટીમાંથી ગાંધીનગરથી ઉપડશે ઇન્ટરસિટી, તો ગાંધીનગરથી જ આવજો. 10:30નો ટાઈમ છે, ઠીક સવારે 10:30 વાગે, એટલે 7 વાગે નરોડા નિકોલથી કે અમદાવાદથી નીકળી જવાનું, અહીં 9, 9:30 પૂગી જાય.
અને ટિકિટ લઈ લેવાની. 150 છે. રેલવે સ્ટેશન બહુ મસ્ત છે ગાંધીનગરનું, પણ અહીંયા રિક્ષાઓ સાધનો ઓછી મળે છે, એટલે વહેલું નીકળવાનું. અને મારી પાસેથી તો બહુ લીધા પૈસા, બધા 50 50 60 60 લીધા, બે ત્રણ બદલાય એટલે 160 રૂપિયા છે. તો આપણે આગળ વિડીયોમાં બતાવીશું કેવી રીતના આવે.
બાઇક ટ્રાન્સફર કરવી હોય ને તો આ સરસ સુવિધા છે. મેં ભાઈને પૂછ્યું હતું, એના ઉપરથી આ શોર્ટ વિડીયો અલગ બનાવીને તમને માહિતી આપી. ટ્રેન મુકાઈ ગઈ છે આપણે ગાંધીનગર કેપિટલ ઇન્ટરસિટી પ્લેટફોર્મ 2 નંબર ઉપર. એકદમ આખે આખી ખાલી છે. ગાંધીનગર કેપિટલ વાયા વેરાવળ રાજકોટ.
ટ્રેન આવી ગઈ છે વેરાવળની. અત્યારે અહીંયા યાત્રી બહુ ઓછા છે, આખે આખી ખાલી છે. આપણે બેસી ગયા હવામાં, એટલે આ ડબ્બો આખે આખો ખાલી છે. આવી ગયા છે આપણે. દરવાજો ખોલી દે. અહીંયા આપણી સીટ આ રાખી દેવું. અત્યારે તો આખો ડબ્બો ખાલી છે. આ ઠેલો અહીં મૂકી દીધો છે અને આ સિંગલ સીટ આપણે રાખી લીધી છે. અને ટ્રેન ગાંધીનગર અહીં કોઈ પેસેન્જર છે નહીં, એટલે ઉપડે છે. અને ટ્રેનમાં જગ્યા અત્યારે તો બહુ છે. તો હવે આપણે આગળના સ્ટેશનો બતાવશું. અને આ ઇન્ટરસિટી એક્સપ્રેસ છે એ ગાંધીનગરથી જ ઉપડે છે. તો મિત્રો, ટ્રેન ઉપડી ગઈ છે આપણી ગાંધીનગરથી. અત્યારે 10:30 વાગ્યા છે. ઠીક 10:30 ઉપડી છે. હજી કોઈ ડબ્બામાં છે નહીં, હું એકલો જ છું. આગળથી થશે પેસેન્જર.
ખોડિયાર સ્ટેશન છે. ખોડિયાર માતાજીના નામ ઉપરથી સ્ટેશનનું નામ પડ્યું એવું લાગે છે. આ સ્ટોપ છે નહીં, ગાડી વહી જાય છે.
અહીંનો વરસાદ કાલનો 2 દિવસનો સારો છે. બધે પાણી ભરાઈ ગયા છે નીચેના વિસ્તારોમાં. તમારે કેટલો વરસાદ છે કોમેન્ટમાં કહેજો. સૌરાષ્ટ્ર રાજ.
જો આ ચાંદલોડિયા રેલવે સ્ટેશન આવ્યું છે, અહીંયા ગાડી ઊભે છે એવી વાત છે, જોઈએ ઊભે કે નહીં.
ગાંધીનગર કેપિટલ ટ્રેનનો બીજો સ્ટોપ ચાંદલોડિયા છે. અહીંયા ગાડી ઊભી છે અને પેસેન્જરો બહુ વધારે હોય છે. બધા દોડી દોડીને દોડધામ કરે છે, દોડી દોડીને બધા બેસે છે. બહાર બહુ હોય એવું લાગે છે. બધા સડી ગયા છે ધીમે ધીમે અને હજી બધા સડે છે. બારીમાંથી ઠેલા મૂકે, બધા દોડી દોડીને આવે છે. તો આ બીજો સ્ટોપ ચાંદલોડિયા છે. તો ગાંધીનગર ન જવું હોય એ અહીં પણ આવી શકે ચાંદલોડિયા. હવે ચાંદલોડિયાથી ટ્રેન નીકળી ગઈ છે. ચાણંદ સ્ટેશન આવ્યું છે, પણ અહીંયા સ્ટોપ હતો નહીં, અહીંથી ગાડી નીકળી ગઈ છે. બાજુમાં હાઈવે દેખાય છે અને એકદમ લીલુંછમ ચોમાસાનું વાતાવરણ છે. બારીવાળી સીટ છે તો મજા આવે છે બેસવાની. વરસાદ થયેલો છે એટલે પાણી જ્યાં ત્યાં ભરેલા છે. કુદરતી દ્રશ્યો જોવાની મજા આવે છે. ચાણંદ વીટા પછી આ ડાંગરની ખેતી છે. ડાંગર મોટી મોટી મસ્ત થઈ ગઈ છે. ડાંગર સોંપેલી છે, એમાંથી ચોખા બને. ખેતર સારું દેખાય છે. કાંઈક મોટા ભૂંગરા પડ્યા છે સરકારી પ્લાનમાં અને કેનાલ નીકળી છે. એકદમ ચોખ્ખું પાણી છે. કેનાલ પણ જાય છે. અહીંના કેનાલના હિસાબે ખેતરોમાં. વિરમગામ આવી ગયું છે. વિરમગામ જંકશન સ્ટેશન. અહીંયા વિરમગામ સ્ટેશન ઉપર પેસેન્જર બહુ દેખાય છે. આ વિરમગામમાં સ્ટોપ છે. ચાનો ટાઈમ થઈ ગયો છે, ચા પી લઈએ. ચા આપણી સ્પેશિયલ છે.
મિત્રો, વિરમગામના ખેતરો છે, કપાસ વાવેલા છે.
કાંઈ આ વર્ષે લાગતું નહીં ખેતરમાં થાય એવું. ખાલી ખાલી છે, કોઈ જાતની કાંઈ હૃદય એવું ખેતરમાં લાગતું નહીં. વિરમગામ અમદાવાદથી 100 કિલોમીટર જેવું આગળ છે.
લખતર આવ્યું છે. લખતર ઉપરથી એક અમાર જિજ્ઞેશ કવિરાજનું ગીત છે, લખતર ગોમની વહુરાણી, એ જ લખતર હશે એવું લાગે છે. લખતર પણ સ્ટોપ નહીં, સ્ટેશનમાં કામ થાય છે. અત્યારે બધા સ્ટેશનમાં થોડું થોડું કામ ચાલુ છે. કેન્દ્ર સરકાર આની ઉપર કામ કરતી હોય એવું લાગે છે. ટ્રેન ધીમી પડી ગઈ છે. સુરેન્દ્રનગર જંકશન આવી ગયું છે. સુરેન્દ્રનગર સ્ટોપ હોય એવું લાગે છે. પેસેન્જરો બહુ દેખાય છે. તો સુરેન્દ્રનગર આપણી ટ્રેન પૂગી ગઈ છે. પેસેન્જરો
આ બાજુ ખેતરમાં રધી છે, બધે માલ સારો છે. કપાસ છે, એરંડા છે, થોડુંક વાવેતર સારું લાગે છે. સુરેન્દ્રનગરને વટી ગયા છે આપણે. આમ દૂરથી વરસાદ આવી રહ્યો, એકદમ ખાસ આવી ગયો છે. આગળ વરસાદ છે, અહીંયા નથી. પાછળ કાળું કાળું દેખાય છે.
પીરો મોતી સાચા મરણ કીડિયા મરણ કીડિયા કદિન જીવો કદિન જીવો.
2 વાગી ગયા છે અને થાન આવી ગયું છે. વરસાદ ચાલુ છે.
આ ઓરેન્જ કલરની ગોલી મને ભાવે એટલે આપણે લઈ લીધી છે.
જો આમ વાદળી હાલી જાય છે વરસતી વરસતી, અડધી ધારમાં વરસે છે, અડધી ધારમાં નહીં. એકદમ મસ્ત નજારો છે. પવન જોરદાર આવે છે.
વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે અને બારી વારી સીટ છે, ઠંડો ઠંડો પવન આવે છે, મજા આવે છે. ચાલુ વરસાદ છે અત્યારે. વાંકાનેર જંકશનમાં આપણે પૂગી ગયા છે. વાંકાનેર જંકશનમાં સ્ટોપ છે અત્યારે. ટ્રેન ધીમી પડી ગઈ છે. આગળ બે ટ્રેન, એક આગળથી એક ટ્રેન આવે છે ને જાય છે, બે ટ્રેનો ભેગી થઈ ગઈ. વળાંક છે, સરસ દેખાતું. વાંકાનેર ગામ છે, સરસ ગામ દેખાય છે. શંકર ભગવાનની મૂર્તિ છે. વાદળા આકાશમાં ફરે છે, વરસાદ આવે એવું હજી લાગે છે.
પવન ચક્કીના પાંખિયા વાદળમાં અડી ગયા છે. વરસાદને વાદળ ખેંચી લે છે. પવન ચક્કીથી નીચે આવે છે એવું લાગે છે. ચાર પવન ચક્કી છે, એમાં બે ના તો પાંખિયા નહીં દેખાતા. એનો મતલબ એમ છે કે હાવ નીચે વાદળ છે. વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે. તે ધોમ વરસાદ ચાલુ છે. રાજકોટ આવી ગયું છે. કેટલા વાગ્યા છે? 3 વાગ્યા છે. રાજકોટ આવી ગયું છે. ફૂલ વરસાદ ચાલુ છે. ચા લીધી છે.
રાજકોટથી ટ્રેન ઉપડી ગઈ છે, હવે આગળ જાય છે. સામે એક ટ્રેન પડી છે, એમાં પેસેન્જર દેખાય છે. રાજકોટ જંકશન ટ્રેન ઉપડી ગઈ છે આપણે હવે.
ગોંડલ બીજું સ્ટેશન આવી ગયું છે. ગોંડલ વરસાદ ચાલુ છે.
ગોંડલ બાજુના ખેતરો,
ગોંડલ ગામની જમીન છે. અહીંથી ખેતરો સારા દેખાય છે, મોલ સારો દેખાય છે.
ગોંડલની જમીન, ખાસ માંડવી વાવે.
માંડવી વાવેલી છે, મગફળી, કપાસ સરસ દેખાય છે. નવાગઢ જંકશન આવી ગયું છે સ્ટેશન. જેતલસર જંકશન આવી ગયું છે. જેતલસર ગામના ભજીયા બહુ વખણાય છે. ગાડી ઉપડી ગઈ છે જેતલસરથી. હવે આપણે જઈએ છીએ આગળના સ્ટેશન.
સોયાબીનનું વાવેતર.
જુનાગઢ જિલ્લાની હદ આવી ગઈ છે અમારે જુનાગઢ જિલ્લાની. દૂર દૂરથી ડુંગર દેખાય છે, જમીન મગફળી વાવેલી છે. જુનાગઢના મકાનો દેખાવા માંડી ગયા છે. જુનાગઢના ગિરનારના દર્શન ધીમે ધીમે થાય છે. હવે આગલું સ્ટેશન જુનાગઢ આવશે. જુનાગઢ ગિરનારના દૂરથી દર્શન કરી લે. જય ગિરનારી. ગિરનારમાં વાદળો અડી ગયા છે, વરસાદ ચાલુ છે ધીમે ધીમે. અને જુનાગઢ રેલવે સ્ટેશનની નજદીક આપણે પૂગી ગયા છે. અને રેલવે સ્ટેશન આવી ગયું જુનાગઢનું. પેસેન્જરો ઘણા ઉતર્યા હતા, આવ્યા હતા. સાધુ સંતોના દર્શન પણ થાય છે. માણસો જુનાગઢ સ્ટેશન ઉપર ઉતરી ગયા છે અને હવે અમે ગાડી ચાલુ થઈ ગઈ છે. અમારી આગળના સ્ટેશન કેશોદ, માળિયા હાટીના અને પછી અમારું ચોરવાડ રોડ આવશે અને અમે ગળું કહીએ છીએ, ગળું ઉતરી જશું. અને અત્યારે 7-6 જેવું વાગ્યું છે, કલાક થાય, 7 વાગ્યે ગળું પૂગી જાઓ. ટ્રેન થોડી આજે મોડી છે. જુનાગઢ જંકશનનું બોર્ડ મારેલું છે.
જુનાગઢ ગામ દેખાય છે, જુનાગઢ જિલ્લો છે, સોરી.
જુનાગઢની માંડવી.
જુનાગઢ જિલ્લાના ખેડૂતોની મગફળીનું વાવેતર છે, માંડવીનું. અત્યારે જુનાગઢ જિલ્લામાં વધારે પડતી ચોમાસામાં મગફળી જ વવાય છે. મગફળી બહુ સારી દેખાય છે. ટ્રેન ધીમી પડી ગઈ છે થોડી થોડી. દૂર દૂરથી ખેતરોમાં માંડવીનું વાવેતર સારું દેખાય છે. અને આ જુનાગઢ જિલ્લાનું ગામ છે, કયું ગામ છે ખબર નહીં પડતી, પણ સરસ ગામ છે. લગભગ કેશોદ જ આવી ગયું છે. તો હવે આપણે અહીંયા આગળનો સ્ટોપ હશે. કેશોદ રેલવે સ્ટેશન સ્ટોપ આવી ગયો છે. અહીંયા ગાડી સ્ટોપ થાય. કેશોદ સ્ટેશન આવી ગયું છે. કેશોદ તાલુકાના ખેડૂતની માંડવી. અહીંયા માંડવી બહુ સરસ હોય છે. ખેડૂત પણ મહેનત બહુ કરે છે અને ન હોય એકદમ ચોખ્ખા ખેતરો રાખે છે. સરસ માંડવી દેખાય છે. અને આ પાણીધ્રા ગ્રામનું રામાપીરનું યજ્ઞ છે, તો એ મંડપનું સરસ સ્થળ છે, અહીંયા દર્શન કર્યા જેવું. પાણીધ્રા ગ્રામની માંડવી. વરસાદ છે અહીંયા, સરસ માંડવી છે. બધે ખેડૂતને સારી મગફળી થાય એવો અવાજ લાગે છે. એકદમ ચોમાસાના વાતાવરણમાં સારું લાગે છે બધું. હવે માળિયા હાટીના આવશે અમારો તાલુકો. અહીંની ખેતી પણ સરસ હોય છે. બધા ખેડૂતો ખેડૂત નિર્ભર, ખેતી નિર્ભર જ છે, બધા ખેડૂતો જ છે. અને અહીંયા જમીન પણ બહુ સારી હોય, ફળદ્રુપ જમીન, બધે પાક સારા થાય છે.
જોઈ લો તમે મગફળી દૂર દૂર સુધી તમને ખેતરોમાં મગફળી સારી દેખાય. માળિયા હાટીના રેલવે સ્ટેશન આવી ગયું છે. અમારું રેલવે સ્ટેશન છે. અહીંયા પણ રેલવે ગાડીનું સ્ટોપ છે. અહીં પેસેન્જર ઉતરી ગયા છે.
તો મિત્રો, 7 વાગી ગયા છે અને હવે ઉતરી ગયા છે ગળું, હવે જાય છે. મારો ભાઈ ભરત આવ્યો છે મોટરસાઇકલમાં લેવા. અમારું ચોરવા સ્ટેશન છે. બધા સ્ટેશન ધાબાવાળા છે. અમારું સ્ટેશન હજી નડિયાવાળું છે. જોઈ લો. હે માતાજી, ટિકિટ બારી છે. બહારથી આવું થઈ ગયું છે. બહારથી આવું થઈ ગયું છે, ખર્ચો કર્યો લાગે. તો ગળું પૂગી ગયા છે અને અહીંયા અમારા મહેમાન ભેગા થઈ ગયા છે. આ અમારા બંને છે સંજયભાઈ, અમારા ભાઈ ભરત છે અને આ અમારા બેન છે, અમારા ભાનુબેન, અને એનો છોકરો. શું નામ છે તારું?
આયુષ.
આયુષભાઈ છે. આયુષભાઈ ચુડાસમા. ગળું ભેગા થઈ ગયા, ગામડેથી આવતા હતા. ઉપાડો ગાડી.
અમારા ગામનું આગળનું ગામ ખોરાસા ગીર આવ્યું છે. એના પછી બરુલા ગીર આવશે, એના પછી ચુરડી ગીર આવશે.
તો મિત્રો, ઘરે પૂગી ગયા છે. સાંજના 8 વાગ્યા છે. જમવાનું થઈ ગયું છે. મારા મમ્મી પપ્પા છે, દિવસનો વીડિયો બનાવશે.